તેમાં છે ને.
Surprise હે ને બધા માટે પણ. તમારા માટે સસ્પેન્સ રાખવાના છે. પપ્પા કહે છે ઉજવવી હોય તો ઉજવીએ, પણ હું એમ કહું છું કે હજી એ નાનો હોય, એને કાંઈ ખબર પડે નહીં. તો ઓલું શું છે, એ થોડોક સમજ ન થાય ને તો એની બર્થડે ઉજવીએ ને તો એને પણ મજા આવે. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના આપણે 9 વાગી ગયા છે. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. આજે પ્રાશિવભાઈ તો સૂતા જ છે, હજી જાગ્યા નથી. એટલે આજે જો મિસ્ટર હાર્દિક ઘરે છે. તો જો પપ્પા અહીંયા બેઠા છે. પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, પરિવાર સંપીને રહે તો માળો, નહીં તો ફક્ત માણસોનો સરવાળો.
એ વાત સાચી. ચાલો મમ્મી, તમને કઈ આમાં સમજ પડી?
હા, એમ કે માણસ સંપીને રહે તો એમ કે માળો કહેવાય ને એમ. સંપીને રહે તો માળો, નકર વેર વિખેર થઈ જાય ને. તો ખાલી સરવાળો કરવાનો જ રહે એમ.
હા, તો ચાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજ કા શ્લોક સુના દીજીએ.
સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત સ્મૃતિ જ્ઞાનમપોહનં ચ વેદે ચ સર્વેરહમેવ વેદ્યો વેદાંત કૃત વેદ વિદેવ ચાહમ.
સારું હાલો, તો હવે છે ને આપણે હાર્દિકને મળીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો અહીંયા ન્યૂઝપેપર લઈને બેસી ગયા છે. શું કહે છે ન્યૂઝ?
ન્યૂઝમાં ચીનમાં વાયરસ ફેલાણો છે ને કોરોના જેવો, HMPV એ નામનો વાયરસ છે, કોરોના જેવો જ તે.
હા હા
બાળકોમાં ફેલાય. અમેરિકામાં પણ આ અસર થઈ છે, ત્રણ ચાર રાજ્ય મોટા મોટા.
કોરોના.
કોરોના જેવી, મતલબમાં એ ટાઈપનો છે HMPV.
એને બીજો વાયરસનું નામ એવું આપ્યું છે એમ.
આ શોર્ટ નામ છે.
હમ હમ
HMPV એવું છે, તો ધ્યાન રાખવું પડે નાના રાખવું જ પડે ને.
બાળકોનું. તો જો બાળકોનું ધ્યાન રાખવાનું. અત્યારે અમેરિકામાં ને ચીનમાં ફેલાઈ ગયો છે, એટલે ઇન્ડિયામાં આવતા જરાય વાર લાગે નહીં. એટલે બાળકોનું અત્યારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો ચાલો, મમ્મી પપ્પાએ તો ઓલવેઝ નાસ્તો કરી લીધો હોય, હું ને હાર્દિક આજે બાકી છીએ, તો નાસ્તા પાણી કરીને મળીએ. અહીંયા જો પ્રાશિવભાઈ જાગી ગયા, જો ધરાઈ ગયા. જો ઓલું પીધું કા મમ્મી? આપણે શું કહેવાય, ખજૂરનું દૂધ પીને ધરાઈ ગયા. જો ઠેકડા મારશે.
કા બેટા, જા.
કેટલો લેટ જાગ્યો આજે?
10 વાગે જાગ્યો.
જો 10 વાગી ગયા, 10 વાગે જાગ્યો છે આજે પ્રાશિવ. હે પ્રાશિવ?
દેખો, જો બોલાવે.
પ્રાશિવ, ગીત ગાતો હમણાં ગાતો તો ને.
ગા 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 ગા.
પ્રાશિવ જાગી ગયો છે કાનુડો. જો આમ આમ નામ એને ઠેકડા જ મારવાના અને હાલાલ કરવાનું બસ. નકરા ઠેકડા મારે આ છોકરું. આ ચોકલું ઠેકલા માલે નકલું. જોજો હમણાં બોલનો આ ઘા બોલ હાથમાં આવવો પડે એટલે ઘા.
અરે મને બોલ તો બહુ ગમે છે.
જો.
બીજા કે રમકડા નથી ગમતા એ જો.
એ આલે બોલ.
એ છે ને બોલ રમશે એ.
આ.
આ.
અહીંયા જો હજી ડાયપર આપણે કાઢી રહ્યા. કા દીકુ, રોજ રાતે અમે છે ને એમ જો તોય પીપી કરી ગયો. ડાયપર હજી કાઢ્યું જ છે હો, તો પીપી કરી ગયો.
લે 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 લે.
તો જો અહીંયા અમે તો બપોર જમીન ફ્રી થઈ ગયા. બપોરના જમવામાં તો કાંઈ નહીં, અમે આલુપુરી લાવ્યા હતા તો આલુપુરી ખાધી. પપ્પા માટે શાક રોટલી હતું અને અમે ત્રણ જણાએ આલુપુરી ખાધી હતી. હે ને મમ્મી?
હા, આપણે પછી આજે કીધું હાલો ને આલુ પૂરી ખાઈએ.
કેવી ભાવે આલુપુરી?
બહુ ભાવે.
ગણેશની કા?
ગણેશની. પછી હાર્દિક ઘરે હતો ને પાછો, એટલે કીધું ખાઈએ એમ. એટલે આપણે ત્રણે આલુ પૂરી ખાધી, પપ્પાએ શાક રોટલી ખાધી.
અમે ગયા હતા મમ્મી પૂછવા.
ગયા તા? શું કીધું?
અમે ડેકોરેશનનું પૂછ્યું ને એને, તો એણે એમ કીધું ઈ કે તમારે ડેકોરેશન કરવું હોય ને તો અહીંયા જાતે કરવાનું એમ.
ઠીક, એવું કીધું હે ને?
હા.
તો સારું, તો આપણે જાતે કરી લઈશું, બીજું શું.
હે ને, જાતે કરવાનું કીધું આપણને.
હા, જાતે કરવું પડે ને.
એ લોકો કરી નથી દેતા ત્યાં ડેકોરેશન એમ. તમારે કરવું હોય ને તો એ કે જાતે કરવાનું એમ.
તે વાંધો નહીં, આપણે જાતે કરી લઈશું, બીજું શું. કરવા દે મહત્વનું છે.
તમે કેમ ડ્રેસ ચેન્જ કરી નાખો?
એમાં એવું હતું, પ્રાચીન ગાર્ડનમાં લઈ ગઈ કે નહીં, ત્યાં માટી વાળો બધો થયો હતો.
હા, હા, આજ વધારે ને આવલું ખોદું છે એટલે માટી
ખોદું છે અને પાણી પાયું છે બધું લોનમાં.
હા હા
એટલે ત્યાં બેઠા ને બાજુમાં તો માટી વાળો બગડ્યો.
ડેક એટલે ચેન્જ કરી નાખ્યો.
ચેન્જ કરી.
મમ્મીએ ધોઈને સૂકવી દીધા કપડાં. આટલા રોજ મમ્મી નીકળી જાય કા બપોર જમીને થા ફ્રી થઈ ને ત્યાં કેટલાય પ્રાશિવ ભેગા કરી દે.
આટલા તો થઈ જ જાય બીજી વાર.
હા.
હજી બપોર પછી પાછા આટલા થઈ જશે.
હા.
એ નાના છોકરા અત્યારે એવું જ હોય ને.
એવું જ હોય ને. તો હું કેવું હાર્દિક તમારું? તમે કેમ ચેન્જ કરી લીધા?
હવે સુવાની તૈયારી.
સુવામાં તો નાઇટ ડ્રેસ જોઈએ કા?
આજે જોઈએ હો ભાઈ, તો જ ઊંઘ આવે.
તો એવું છે. અને આપણે પછી તમે આપણે બધા જાગીએ પછી જઈએ, બરાબર ને?
હા.
કંઈક કપડાં જોવા પ્રાશિવના.
પ્રાશિવ માટે આપણે જવાનું છે ને. જાશું.
પ્રાશિવ જાગે પછી જશું મમ્મી.
પછી જઈશું કપડાં લેવા.
ઝુડિયોમાં આપણે ગયા પણ કાંઈ મેળ પડ્યો નહીં.
ઝુડિયોમાં ન ગમ્યા.
ગમ્યા નહીં. અને આમ તો એની સાઈઝ એ જોવો ને, નાની મોટી હતી, કઈ હતી નહીં. ઝુડિયોમાં કાંઈ મેળ અમારે પડ્યો નહીં. હવે જોઈએ આટલા બીજે કંઈક શોપમાં જઈએ જોવા, તો ગમી જાય તો લઈ લઈએ. કારણ કે પછી જો લેટ કરીએ ને તો ઉત્તરાયણ નજીક આવી જાય ને પછી બહુ દોરી આડી આવે ને, એ રિસ્ક લઈને બધે જવું એના કરતાં કીધું કે વહેલા લઈને રાખીએ ને તો વધારે સારું એમ. અને હાર્દિકને એમાંય તે રજા છે આજે, તો પછી કીધું જઈ આવીએ ને જોઈ આવીએ ને ગમે તો લઈ પણ આવીએ એમ. હે ને મમ્મી?
હા, ગમે એટલે લઈ જ લેવાનું છે. ભલે આજે તો લઈ જ લેવાશે.
હા.
બે ત્રણ દુકાનો જોઈશું એમ.
હા, તો એવું છે.
ગમે ને તો લઈ લેવાશે.
અને અમે જો બેઠા છીએ, હવે સૂઈ જવાનો પ્લાન છે. પ્રાશિવ સૂઈ ગયો છે, પપ્પા એને હિંચકાવે છે. તો મમ્મીને કીધું તમે થોડી વાર આરામ કરી લ્યો, અમે થોડી વાર આરામ કરી લઈએ અને પછી જાગે એટલે એને લઈને જ જઈએ. એને પહેરાવીને લઈએ ને તો શું છે, આમ અત્યારે પહેરાવા સ્પેશિયલ લેવા છે બર્થડે માટે, એટલે પછી એને થઈ રહે ને એવડા જ તો અત્યારે લઈએ, પછી થોડાક મોટા ને એવા આવી જાય ને તો પછી બહુ સારું ન લાગે એમ. અને બર્થડે તો આપણે કાંઈ બહુ મોટી ઉજવવાની નથી, ખાલી મારા પપ્પાનું ને એનું ફેમિલી ને અહીંયાનું ફેમિલી, બસ એવું જ તે. અમે 8-10 જણા છીએ એમ બર્થડે ઉજવવાની છે, એટલે નાની એમથી પ્રોગ્રામ છે ખાલી બર્થડેનો, કાંઈ બહુ મોટો પ્લાન કર્યો નથી એમ. ઉજવશું પછી, કારણ કે એમાં શું થાય કે અત્યારે મોટી ઉજવીએ તે પપ્પા કે છે ઉજવવી હોય તો ઉજવીએ, પણ હું એમ કહું છું કે હજી એ નાનો હોય એને કાંઈ ખબર પડે નહીં, તો ઓલું શું છે એ થોડોક સમજ ન થાય ને તો એની બર્થડે ઉજવીએ ને તો એને પણ મજા આવે.
અને અત્યારે એમ જો,
પછી અત્યારે આપણે ઉજવી નાખીએ ને તો એને કાંઈ ખબર ન પડતી હોય કે બર્થડે શું છે કાંઈ એમ શું છે, હજી નાનો છે એટલે હેરાન કરે આપણને, અને બર્થડેમાં કાંઈ બહુ એન્જોય કરવા ન દે. મોટો થઈ જાય પછી ઉજવીએ ને તો વધારે સારું. પપ્પાની તો ઈચ્છા હતી કે મોટી ઉજવીએ, પણ અમે બધાએ ના પાડી, કીધું ના ના હમણાં મોટી નહીં, 5 વર્ષનો થાય પછી ઉજવીએ ને તો બધાને શાંતિથી બર્થડે એન્જોય કરવા દે ને એ એન્જોય કરી શકે ને એને યાદ રહે કે મારો બર્થડે ઉજવી. તો અત્યારે ઉજવીએ હતી એને તો શું યાદ રહે એમ, હેને મમ્મી?
હા, નાનો અત્યારે એને ન ખબર પડે ને કે મારી બર્થડે કેવી હતી,
હા, એટલે મમ્મી પપ્પાની ઈચ્છા હતી કે મોટી ઉજવીએ, પણ કીધું ના ના હમણાં નહીં, હે ને.
એટલે જ નથી ઉજવવી. પછી મોટો થાય ને પછી ઉજવશું.
હા હા, પછી એક મોટી ઉજવશું, બરાબર ને હાર્દિક?
બરોબર બરોબર.
હમણાં તો કાંઈ પ્લાન નથી.
નથી.
મોટો થાય ને પછી જ તે એને ખબર પડે ને કે મારી બર્થડે આવી એમ.
હા હા, એમ એને ખુશી હોય ને ત્યારે તો મોટો થાય ત્યારે એમ કાંઈ આપણે બધા હોઈએ ખાલી આપણને ખબર હોય કે બર્થડે છે.
હા, અને અત્યારે તો હજી એને કાંઈ ખબર ન પડે. હા, હજી એને તો મીણબત્તી ઓલવવાની કે કાંઈ ખબર જ ન પડે એમ કે કેમ કાપવી એવું.
હા હા,
એટલે પછી મોટો થાય ને પછી ખબર પડે, એટલે એને અલગ મજા આવે કંઈક.
હમ, હા, તો જો એવું છે, હવે આરામ કરી લઈએ અને પછી પાછા કપડાં લેવા જઈએ ત્યારે મળીએ. કપડાં તમારા માટે સસ્પેન્સ રાખવાના છે, અમે બર્થડે દિવસે પહેરાવશું ને ત્યારે વ્લોગમાં બતાવશું. તો ચાલો કપડાં લઈને આવીએ ને પછી મળીએ. તો અહીંયા જો આમ હું ને હાર્દિક બે શોપિંગ કરવા ગયા હતા પ્રાશિવના બર્થડેના કપડાં લેવા. તો જો કપડાં તો આવી ગયા છે, પણ કપડાં તમને જોવા મળશે પ્રાશિવના બર્થડેના દિવસે, બરાબર ને હાર્દિક?
હા, એ તો એમ જ હોય ને, Surprise Surprise છે.
Surprise હે ને બધા માટે પણ. અને હા, અમારા 500 સબસ્ક્રાઈબર પૂરા થાય, 500 સબસ્ક્રાઈબર, ત્યારે આપણે લાઈવ આવવાના છીએ, હે ને હાર્દિક?
હા, આવશું ને.
આપણે લાઈવ આવશું 500 સબસ્ક્રાઈબર પૂરા થાય ને ત્યારે. અત્યારે આપણા 284 જેવા સબસ્ક્રાઈબર છે અને 500 પૂરા થાય ને એટલે આપણે લાઈવ આવવાનું છે.
એટલે આસપાસ.
તો ફટાફટ 500 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો એટલે આપણે ફટાફટ લાઈવ આવીએ, હે ને હાર્દિક?
હા, આપણે આવીને 500 સબસ્ક્રાઈબર જલ્દી થાય તો જલ્દી આવશું.
હા, જેટલે વહેલા 500 સબસ્ક્રાઈબર થશે ને એટલા વહેલા લાઈવ આવશું આપણે. ચાલો, તો સાંજની રસોઈમાં તો જો આજે આપણે રેડીમેડ જમવાનું છે. શું લેવા જઈશું? વડાપાઉં, દાબેલી એવું બધું ફાસ્ટ ફૂડ જમવાનું છે.
હા, ફાસ્ટ ફૂડ.
તો હું હાર્દિક લઈ આવીએ ને પછી આવીને મળીએ. સાંજના જમવા બેસી ગયા છે. જમવામાં કીધું એમ ફાસ્ટ ફૂડ, દાબેલી, વડાપાઉં. આજે હાર્દિક કે રસોડામાં તમારે નથી જવાનું હે ને?
આજે ફાસ્ટ ફૂડ ઉપર પ્રોગ્રામ છે, આજ ફાસ્ટ ફૂડનો.
હા, રસોડામાં રજા હે ને?
હા.
આજે બપોરે રજા આપી હતી ને અત્યારે રજા આપી.
સાસુ અને બહુરાની ને બેને આરામ આજ.
શું કેવું મમ્મી તમારું?
સાચી વાત છે, આરામ રહે ને.
ક્યારેક આપવો પડે ને કા? તો એવું છે. તો તમારે કઈ કેવું છે વ્યુઅર્સને?
વડાપાવ, આ મારે વડાપાવ છે. આ વડાપાવ ખાવા માટે તમે ચાલો બધા.
તો ચાલો બધા જમવા. તો અહીંયા જો મિસ્ટર હાર્દિક શું લઈ આવ્યા છો?
બટરસ્કોચ અમૂલ.
કોણ? કોણ?
કોણ?
અહીંયા જો મમ્મી ખાય છે કોણ, હે ને મમ્મી?
કોણ ખાવા? હા.
તો ચાલો બધા કોણ ખાવા, શિયાળાને ઠંડી સિઝનની અંદર ઠંડો કોણ ખાવા, કા મમ્મી?
ગરમી જેવું છે ને.
જો.
કોણ બટરસ્કોચ.
તમને એમ ન થયું કે ઠંડી છે તો નથી લઈ જવો એમ?
ક્યારેક ખાવામાં કઈ વાંધો નહીં.
તો ક્યારેક ખાવામાં કઈ વાંધો નહીં. તો ચાલો આપણા વિડીયોનો એન્ડ આપણે આઈસ્ક્રીમ સાથે જ કરીએ ને. તો તમને અમારા વિડીયો જોવા જો ગમતા હોય તો લાઈક કરો,
શેર કરો,
સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય. Bye bye.